પણ બાપુ, પણ બાપુ, પણ બાપુ,
બંધ થઈ જા, બંધ થઈ જા. એ મુંજી નો રેને, તને અહીંયા નોટું જડે ઈ ખોટી હતી.
એ આવડો મોટો ધોળો કરાયો તો પહેલા નો કહેવાય.
તું હા ભરવા રહ્યો તો, હે ના ના રહ્યો તો પાંચસો પાંચસો ની ચાર નોટો તને જડશે, તા તો તું વેતો જ થઈ ગયો. એ વાહે તને હું એમ જ કહેવાનો હતો કે ઈ નોટું ખોટી હતી.
બાપુ, મારા ગળા નડતા હતા એ તો નડતા જ ગયા, તો હવે એ કેમ જાય છે? મારા સો રૂપિયા હતા એ તમે લઈ ગયા.
મારી બેટી હવે ભીમલાને ઊંધી બૂટ પકડાવી જોઈશે.
બાપુ, શું વિચાર કરો છો?
અરે ભૈલા, હવે તું રહ્યો ને કાંઈક સારું કાર્ય કરીશ ને પછી તારા ગ્રહ નડતા જશે, એટલે કે કોઈ બી માણાનું દુઃખ ભાંગવું પડશે.
મારી બેટી તમે કરી છે ને સો રૂપિયા લઈને, હવે મારે કોનું દુઃખ ભાંગવું?
એ ગામમાં દુખિયાનો તૂટો નથી, એક આંટો મારીશ ને એટલે તને જડી જ જશે ભાઈ.
એ સારું બાપુ.
લાય હવે બીજો મૂર્ખો ગોતવા દે, આ ધંધો તો સારો છે.
મારા બેટાની આ ત્રણ શેરી રેખડ્યો પણ આ ભૂરિયો છે જડતો નથી.
મારો દીકરો છોકરો આવ્યો નહીં, મારે નક્કી ગોતવા જવો પડશે.
મારું બેટું આગ્રહ ન નડતા હોત તો બધું નોટું હાસ્યું હોત.
એટલે ભીમલા, મારા છોકરાને ભાળ્યો તો?
એ તારા છોકરાને મેં નથી ભાર્યો, પણ તારો છોકરો ક્યાં નાનો છે તે ગામમાં ખોવાઈ જાય.
મારો છોકરો નાનો નથી, અમને ખબર છે, પણ એમાં બુદ્ધિ જ નથી.
કા તારો છોકરો એવો તને શું કંદડે છે?
એ ભીમલા, તને મારે શું વાત કરવી? મારો છોકરો હાવ ધંધો જ નથી કરતો કાંઈ, અને મારે શું કરવું?
એ કમલા, તો તો તને મારા જેમ ગ્રહ નડતા હશે.
હે ભીમલા, મારે એનું શું કરવું?
એ એક બાપુ છે, એના આગળ તું હાથ જોવરાય એટલે તને ખબર પડી જાય કે તારો છોકરો કેમ નથી ધંધો કરતો.
એ ભીમલા, એ ક્યાં છે એ બાપુ? હવે એ એક બાકી રહ્યું છે.
એ હાલ તને દેખાડું એટલે મારું કામ થઈ જાય, તને મદદ કરવાનું.
મારા દીકરા મારે આ ભૂરીએ ગામ ફેરવી નાખ્યું છે, પણ એ બહાર ગામ તો આ ગામ મેકીને જાય એવો નથી. નક્કી ઓલ કોઈની શેરીઓમાં થશે.
મારું બેટું આ શેરીએ નો સડાય.
એ દાદા, દુખિયાના દુઃખ ભાંગો. ગામમાં દુકાને ગમે ત્યાં લેવા જાવ તો બાકી ના પાડે કે તું ધંધો નથી કરતો. દાદા બધા ધંધો કરે તો ગામમાં રખડે કોણ? હે દાદા, તમે નજર રાખજો. વાહ દાદા વાહ, દુખિયાના દુઃખ તો તમે ભાંગ્યા હો દાદા. લે, આ તો ખોટિયું છે, પણ ખોટિયું તો ખોટિયું, ક્યાં કામમાં આવશે?
બાપા દુખિયા લાગો છો.
તો બાપા દુખ્યો, કોઈ નામે દેતું નથી દુકાને, બધા ના પાડે છે.
દીકરા તારા દુઃખ ભાંગી નાખું તો?
અરે બાપુ, તો તો તમારા જેવો તો ભગવાન નહીં ને.
બાપા ભગવાન ને એમ નહીં હાલે, દુઃખ ભાંગું ને એટલે દક્ષિણા થશે.
અરે બાપુ, જો મારું દુઃખ તમે ભાંગતા હોય તો પાંચસો રૂપિયા દક્ષિણા.
હે?
હા
તારે કાંઈ વાંધો નથી, પણ આ એક રાહુ રહ્યો ને, રાહુ નડે છે.
બાપુ, એનું શું કરવું મારે?
દીકરા હું ઝાપ જ એવા ઝપાડી દઈશ ને તે રાહુ ઠેઠ તારા ઘીરે આવશે. પણ આમ જો રાહુને તું ધબધબાવી નાખજે.
બાપુ, ધબધબાવી તો નાખીશ, પણ હું ઓળખીશ કેમ રાહુને?
આમ જો દીકરા, રાહુ તારા ઘીરે આવે ને એટલે રાહુના કપાળે કારો સાંડલો છે, પછી તું દીકરા મોરો નો રહેતો.
અરે બાપુ, મને રાહુ નડતા હોય અને પછી હું મોરો રહું, ધબધબાવી જ ન નાખું?
હા હા, ભલે ભલે દીકરા, હવે લાય દક્ષિણા લાય, લાય ને દીકરા લાય ને.
દઉં દઉં.
કેટલી ઉતાવળ આને, કેટલી ઉતાવળ. આમ તો જો ઊભું રહેવાનો ટાઈમ નથી હવે.
મારો દીકરો મારો ખોટી નોટ બટકાવી ગયો, મારા રોકો ને રોકો છે.
નોટ ખોટી તો ખોટી, કામમાં તો આવી ગઈ. બાપુએ રાવું મફતમાં જોઈ દીધો, આપણે તો કામ થઈ ગયું.
આય ભુરિયા, મને પાર્ટનર બનાય.
એ ભલા માણસ, જાને તું અત્યારે મારો પીસો મૂક.
ના ના, એમ હવે પીસો નથી દેખો, આખા ગામમાં ગોત્યો તને.
એટલે ભલા માણા અત્યારે મને ગરાગા એવા ભટકાતા હોય ને તું ક્યાં મારો પીસો કરે?
ભુરિયા, એમ તો તને નહીં મેકું, મને તું તારા ધંધામાં પાર્ટનર બનાય બનાવીને બનાય.
એ બાપુ, એ ઊભા રહ્યો.
મારો બેટો ભીમલો ગરાગ લાયો લાગે છે. આવો આવો.
હા એ બાપુ, આનો છોકરો જુવાન છે પણ કાંઈ ધંધો નથી કરતો, તો આનું કાંઈક જોઈ દો ને.
એમાં શું, એ તો મારો ધંધો છે, પણ તને ખબર હે ને હું મફતમાં હાથ નથી જોતો.
એ ભાઈ, તારી શીખ લઈ લીજે.
એ હારું હારું.
મારો દીકરો મારો, આ મારા બાપાને ઘરા ખરશે, પણ મારાથી તો જવાય નહીં.
ડોહા, તમારે કાંઈ વાંધો નથી, પણ તમારે એક કેતું નડે છે. જુઓ, હું કહું ને એવી રીતે કરજો. તમારો છોકરો સવારમાં ઘીરે આવે ને એટલે નીચાને એક લાફો સડાઈ દેવાનો, એટલે કેતું રહ્યો ને એ અહીંયાથી ખાઈ જાય છે, એટલે તમારો દીકરો કામ કરવા માંડશે.
સેતુના દીકરા, મારા માથે તે હાથ ઉપાડ્યો. ભીમલા, ચાલ આને. હાથ ઉપાડી કોઈ દે.
ના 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 ના,
ભીમા, તું આવા પાસે ક્યાંથી લાવ્યો?
કાબરિયા, મને તો ધંધામાં પાર્ટનરમાં ન રાખ્યો તા કેવું થયું?
મૂંઝી નો રે.
આમ જો ભુરિયા, જ્યાં તું મને પાર્ટનરમાં ન રાખ ને ત્યાં હું તારો પીસો ન મેકવો.
એ આજ નહીં, તને મારી હાથ પેઢીમાં પાર્ટનર નથી રાખવો.
તો તો હું વાયન વાય આવીશ.
અતે આય.